નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી સ્ટડી વિડીયો યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું અગત્યના રાષ્ટ્રીય પ્રતિકો અપનાવ્યાની તારીખો વિશે. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ જોઈએ તો રાષ્ટ્રધ્વજનો સ્વીકાર 22 જુલાઈ 1947 ના રોજ કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર 26 જાન્યુઆરી 1950 ના રોજ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો રાષ્ટ્રીય પંચાંગનો સ્વીકાર 22 માર્ચ 1957 ના રોજ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો રાષ્ટ્રીય નદી ગંગાનો સ્વીકાર 4 નવેમ્બર 2008 ના રોજ સ્વીકાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિનનો સ્વીકાર 5 ઓક્ટોબર 2009 ના રોજ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રીય વિરાસત પશુ હાથીનો સ્વીકાર 22 ઓક્ટોબર 2010 ના રોજ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જોયું અગત્યના રાષ્ટ્રીય પ્રતિકો અને તેને અપનાવ્યાની તારીખો વિશે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો અને સાથે સાથે બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. ખૂબ ખૂબ આભાર.